નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. Jhalod ઠૂઠી કંકાસિયાના એકસો ત્રીસ ઉપરાંત અરજદારોના નામ પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેમાં ન આવતા યાદીમાં સમાવવા માંગ કરાઈ. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અરજદારોના સર્વે કરેલ હોવા છતાં નામ યાદીમાં ન હોવા બાબત અરજી અપાઈ.
ગ્રુપ ગ્રામ પંચાયત સાસિયા, એમાં ઠૂઠી કંકાસિયા ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સર્વે કર્યું હતું, તો એમાં જે સર્વે કરેલા એ અપલોડ નહીં થઈ કે કયા કારણસર અમારા રહી ગયા છે. તે કાયદેસર અમારા કાસા આવાસ થવો જોઈએ અને ગરીબ હે લોકો એનું મળવો જોઈએ.
આપનું નામ?
વાલસિંહભાઈ ગલિયાભાઈ ગરાસિયા.
જી.
આજે ગ્રુપ ગ્રામ પંચાયત સાસિયા, ગામ ઠૂઠી કંકાસિયા, જે પીએમ આવાસનો સર્વે થયો હતો એમાં મોટાભાગના જે કાચા મકાનો છે એ લોકોના નામો યાદીમાં આવ્યા નહોતા. એ બાબતે અમે આવેદન રજૂ કરવા આવ્યા હતા.
અંદાજે કેટલા લાભાર્થીઓનો લાભ?
અંદાજે દોઢસોની આસપાસ જે લાભાર્થીઓ છે એ લોકોના નામ જ નથી આવ્યા.
કેટલા વર્ષ પહેલાં સર્વે થયો હતો?
છ સાત મહિના પહેલાં જે સર્વે થયું હતું એના આપણે ચકાસણી માટે જે સર્વે આવ્યું એનામાં કોઈના નામો આવ્યા નહીં મોટા ભાગેના.
તો સર્વે થયો તો આપના ગામમાં કેટલા લોકોના નામો આવ્યા અને કેટલાના નથી આવ્યા?
હવે ગ્રુપ ગ્રામ પંચાયતના ટોટલ ત્રણસો સાડા ત્રણસોની આસપાસ જે આવ્યા અને એમાંથી દોઢસો ઉપરના નામો જે હકીકતમાં જે જરૂર છે એવા કાચા મકાનોના નામ આવ્યા નથી.
આપનું નામ?
ચૌહાણ સુનિલ કુમાર મોહનભાઈ.
હવે અમારે જો પ્રધાનમંત્રી આવાસ નહીં આવે તો અમે આંદોલન કરીશું અથવા તો ભૂખ હડતાળ પર ઉતરીશું.
આપે કે આપે અરજી કરેલ હતી આગળ?
અરજી આજે કરીને.
હા, તો આપને હજુ આવાસ ફળવાયા નથી એમ?
નથી આવ્યા ને અમુકને આવ્યા તે તો એને અમારા નામ જ નથી આવ્યા અંદર.
આપ આપનું નામ?
ગરાસિયા ભાવસિંહભાઈ વેસ્તાભાઈ.
ઠૂંઠી કંકાસિયા Jhalod તાલુકાના છાસિયા ગ્રામ પંચાયતમાં આવે છે. ત્યાં રહેતા કાયમી રહેવાસીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગ્રામ પંચાયત છાસિયામાં આવેલ કાચા આવાસોનો સર્વે વર્ષ બે હજાર પચીસના ફેબ્રુઆરીમાં કરવામાં આવેલ હતો. આ સર્વે કરવામાં આવેલ અને તે સર્વે દરમિયાન સર્વેયર રાજુભાઈ પટેલે અમુક અરજદારોના કાચા આવાસના ફોટા લીધેલ હતા, તેમજ આધાર કાર્ડ, રેશન કાર્ડ તથા બેંક એકાઉન્ટ નંબર તપાસી અને તેની વિગતો તેમના મોબાઈલમાં દાખલ કરેલ હતી. આ અરજદારોના કાચા આવાસોના ફોટા તેમના મોબાઈલથી લીધેલ અને કાચા આવાસ સાથે અરજદારોના પણ ફોટા લીધેલ હતા. અરજદારોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાન જ્યાં બનાવવું હોય તે સ્થળોનો પણ ફોટો લીધેલ હતો અને આમ બધા અરજદારોની વિગતો સર્વેયર રાજુભાઈ પટેલ લઈ ગયેલ હતા. તેમજ તેઓને અરજદારોને જણાવેલ કે તમારી વિગતો સદર યોજના હેઠળ અરજદાર તરીકે અપડેટ થઈ ગયેલ છે.
જે સર્વે પછી હાલ છાસિયા ગ્રામ પંચાયતમાં સદર યોજના માટે આવાસ સહાય ફાળવવા માટે બીજા સર્વે કરવા આવતા સર્વેયર અરજદારોના કાચા આવાસો પર સર્વે કરવા આવેલ નહીં, તો અરજદારોએ સર્વેયરને અરજદારો દ્વારા આવાસ બાબત પૂછતા ઉપરોક્ત અરજદારોના કાચા આવાસોનો બીજો સર્વે કયા કારણથી નથી કરી રહ્યા, તો સર્વેયર જણાવેલ કે તેમની યાદીમાં અરજદારોના નામ ન હોવાથી અમો અરજદારોના આવાસોનો બીજો સર્વે કરવાનું નથી. જેથી અરજદારો દ્વારા તાલુકા પંચાયત અધિકારી ગઢવીને એક લેખિત આવેદનપત્ર આપી અગાઉ સર્વે કરાયેલા મુજબ કાચા મકાન ધરાવતા લોકોને લાભ મળે તેવી લેખિત રજૂઆત કરવા અરજદારો તાલુકા પંચાયત કચેરીએ આવેલ હતા. સ્ટાર ઇન્ડિયા ટીવીનો Jhalod રિપોર્ટર પંકજભાઈ પંડિત, જિલ્લા દાહોદ.